સુરતના અમરોલી વિસ્તારમાં ધંધાની તકરારમાં શાકભાજી અને ફ્રૂટના વેપારીના પિતાની હત્યા કરાતા ચકચાર મચી જવા પામી છે શાકભાજીના ધંધાની તકરારમાં વેપારી અને પિતા સહિત ત્રણ લોકો પર પાડોશી અને તેના પિતા સહિત ચાર જણાએ તલવાર અને ચપ્પુથી હુમલો કર્યો હતો જેમાં વેપારીના પિતાનું મોત થયું હતું જ્યારે તેના ઇજાગ્રસ્ત ભાઈને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અમરોલી પોલીસે શાકભાજીના વેપારી સની સોલંકીની ફરિયાદના આધારે અલ્પેશ ભૂપત ઉગાનિયા તેના પિતા ભૂપ તેનો ભાઈ અનિલ અને દડુ સામે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે મારું અમરોલી આવાજ ફોર ત્રણસો એમાં વીસ નંબર માટે જમાવતો હતો ક્યાંય કોઈને વેચવાનું નહિ રામચોક આપણે સુદામા ચોક ની આગળ વીઆઈપી સર્કલ ની આગળ રામ ચોક આવે અલ્પેશ ઓગાણિયા દેવી પૂજક ભૂપતભાઈ એ કહેતો હતો કે તારે મારી નાખો તારા ટાટિયા ભાંગી નાખવા છે એવું મને રોજ ધમકી દેતો તો એક દિવસે એને કરીને બતાવ્યું મારા પપ્પાને મારી નાખા મને મને બી છરી મારી લીધી એના ભાઈ અનિલ ઓગાણિયાએ ભૂપતભાઈના છોકરાએ અને મારા ભાઈ મહેશને બી છરી મારી લીધી બે હાફ મર્ડરને એક મર્ડર કર્યું છે થયું ને શું કારણ મને છ વાગે ધમકી આપેલી અને દસ વાગ્યા નું કીધેલું એટલે સાડા દસ વાગે આ બનાવ બનેલો છે